હકીકત માં એવું છે કે આક્ષેપો સાવ તદ્દન ખોટા છે પાયા વિહોણા છે મેં કાલે વિડીયો જોયા છે જેની અંદર ઘણું એવું કહેવામાં આવ્યું કે હું તાલીમ તાલીમ કરાવું છું વગરના કોચ પાસે તાલીમ કરાવું છું આ બધા આક્ષેપો ખોટા છે પછી એની અંદર એવું આપવામાં આવ્યું હતું કે ભાઈ જે પેમેન્ટ આવે છે જે સ્કૂલવાઇઝ પંદર હજાર ની ગ્રાન્ટ છે એ બારોબાર જવાય જાય છે અથવા દસ ટકા કામ થાય છે અને નેવ ટકા કામગીરી પૈસા ખીચામાં વહી જાય છે આ બધી જ વસ્તુ ખોટી છે ટેન્ડરિંગ પ્રક્રિયાની પહેલા વાત કરી દઉં તો ટેન્ડર મારી પાસે ફક્ત બે તાલુકાનું છે બે તાલુકાની અંદર હું કામ કરું છું રાજકોટના બીજા તાલુકામાં કામ કરતો નથી બીજા ઘણા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપ મીડિયાના મિત્રો છો એ જાણી શકો છો ગવર્મેન્ટ પાસેથી કે મારી પાસે ફક્ત બે જ તાલુકા છે મારી પાસે જિલ્લો આખો કે આજુબાજુના કોઈ જિલ્લા છે નહીં હાજી સાહેબ છત્રીસ દિવસની તાલીમ અમે પૂરેપૂરી કરીએ છીએ જે એક બનાવવામાં આવે છે જેની અંદર અમારે દિવસ વખત જેટલીસ અને વિડીયો અમે ગ્રુપમાં એડ કરીએ છીએ આ છત્રીસ દિવસ પૂરા થાય છે પછી પોર્ટલ પર જ એક એનું સર્ટિફિકેટ બને છે તાલીમ પૂર્ણ થયાનું એ બાદ જ સારા ચુકવણું કરે છે ડાયરેક્ટલી કોઈ ચુકવણું કરતા નથી તમારી મારી ઉપર આક્ષેપ કરવાનું કારણ એક જ છે કે બિઝનેસ લાઈબ્રેરી એ સિવાયનું બીજું કોઈ નથી હું પર્સનલી કોઈને ઓળખતો નથી પણ આ એક મારું જે હાલનું સ્ટેટસ છે એ માટે છે બાકી બીજી મને ખબર નથી વધારે વાતચીત ના મારે એમની સાથે કોઈ વાતચીત થયેલી કે મારી પાસે જેતપુર અને જામકંડોળા નું ઓર્ડર છે જેની અંદર હું કામ કરાવું છું અમે 25 લોકો મળી અને જેતપુર અને જામકંડોણાની અંદર કામ કરીએ છીએ જે બધા બ્લેક બાઈડ છીએ જેનું અમે પુરાવા જે તે સમયે ટેન્ડરિંગ થયેલું છે ત્યારે અમે આપેલા છે બીજો એક મુદ્દો એવો હતો કે ટેન્ડરિંગ થતું નથી ડાયરેક્ટલી કામ આપી દેવામાં આવે છે અમને જે તદ્દન ખોટી વાત છે મારી પાસે પુરાવાઓ છે જેની અંદર ટેન્ડરિંગ થાય છે સરકાર દ્વારા ટેન્ડર પાડવામાં આવે છે કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે કોઈ પણ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે લોએસ્ટ પ્રાઈઝ હોય એને કામ આપવામાં આવે છે આ સરકારનો નિયમ છે ટેન્ડરિંગનો એટલે કોઈ કોઈ આપ જે કેવો છો એ પ્રમાણે અમારું ગુગલ લિંક ની અંદર ગુગલ ડોક ની અંદર અમારું આઈડી બનાવવામાં આવે છે અને અમારું જીપીએસ લોકેશન લેવામાં આવે છે શાળાનું લેવામાં નથી આવતું એ અમારે અપલોડ કરવાના હોય છે પાડીને ડેરી જો શાળા કરે છે તો શાળા કેવી રીતે તાલીમ ના ફોટોગ્રાફ કોટ સાથે ના મૂકી શકે ફોટો કોટ સાથે ના હાજી સાહેબ આ પૂરેપૂરી સાહેબ હા એ ચોક્કસ મારું જે માન માન નું હનન થયું છે અને હું મીડિયામાં આ જે કોટા આક્ષેપો થયા છે એનાથી જે લીગલ એક્શન થતી હશે એ બધા જ એક્શન હું લેવાનો છે